પોરબંદરના કુતિયાણાના વડાલા ગામના જયદીપ ઉર્ફે ચંદ્રેશ નારાયણભાઈ વિરડાએ ફરિયાદ નોંધાવી હતી કે દીપક નારાયણ જલુ ગોદઈમાં વતની હોય, જેણે ગામના વિકાસના નામે છ લાખ રૂપિયા લીધા હતા, તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદીએ શિવા કોર્પોરેશન અને એનએચએઆઈને થતા નુકસાન અટકાવવા ગામની ગૌચર જમીનનો રસ્તો બંધ કરાવવા પ્રયત્ન કર્યો હતો કરતા આરોપીઓ દ્વારા ધાકધમકી આપવામાં આવી હતી. ગામને સમજાવવા અને વાહનોની અવરજવરની જવાબદારી માટે વધુ રકમની માંગણી કરતા ફરિયાદી જયદીપે વંથલી પોલીસ મથકમાં આ ફરિયાદ નોંધાવી છે.